ચેતર વસાવા હાઈકોર્ટમાં થયો મિત્રો આજે સૌથી મોટો ખુલાસો. બધાય લોકોની નજર હતી 5 તારીખ, 5 ઓગસ્ટ 2025 અને આ 5 ઓગસ્ટ 2025ના રોજ સાહેબ મેં તમને કીધું હતું ને, કાંઈક તો નવા જૂનું થશે ભાઈ. કાં તો ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફટાકડા ફૂટશે, કાં તો સાહેબ સંજયભાઈ વસાવા કે જે ખુશ થઈ જશે કે ના, ખરેખર હવે માફી માંગવી પડશે. હવે મિત્રો આમાં વાત એટલી જ છે ભાઈ, આજે વહેલી સવારથી તમે સોશિયલ મીડિયાની અંદર જોયું હશે ભાઈ, ચૈતરભાઈ વસાવાને લઈને ઘણા બધા વિડીયો નાખી દીધા લોકોએ. કોઈ કહે છે કે છૂટી ગયા, નથી છૂટ્યા, કોઈ કહે છે કે હાઈકોર્ટમાં સુનાવણી. તો વાત સાચી ભાઈ કે હાઈકોર્ટમાં એમને રજૂ કરવામાં આવશે, હાઈકોર્ટમાં એમની સુનાવણી કરવામાં આવશે. ચૈતરભાઈ વસાવાના વકીલ સાહેબ એ સરકારી વકીલ સાહેબ છે ભાઈ, અને એ સરકારી વકીલ સાહેબ કે જે એમના જે પુરાવાઓ, બધા ગુનાઓ એ બધું જે કોર્ટની સમક્ષ એ રજૂ કરશે અને ત્યારબાદ જે જજ સાહેબ હશે એ ડિસિઝન લેશે. એમના બધા ગુનાઓ, એમના બધા કાગળિયા, એમની જેટલી પણ જે ત્રણ પાનાની જે કાંઈ પણ મિત્રો ત્યાં કાગળિયા હોય એ બધું ચેક કરશે અને ચેક કરીને ત્યારબાદ એ નક્કી કરશે કે શું ખરેખર ચૈતરભાઈ વસાવાને જેલમાંથી બહાર મૂકવા કે ન મૂકવા. કેમ કે આ વ્યક્તિ જે લગાતાર ને લગાતાર 18એક જેટલા ગુનાઓ એમની ઉપર દાખલ થયેલા છે, તો કયા કયા ગુનાઓ દાખલ થયેલા છે ને હવે જો એમને જામીન ઉપર મૂકવામાં આવે તો એમના જામીન કોણ થશે ને કોણ નહીં એ બધું મિત્રો જોવા જેવું થશે. પણ સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા સમાચાર એ મળ્યા છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા અત્યારે હાઈકોર્ટમાં છે. જી બિલકુલ, અત્યારે હાઈકોર્ટમાં એમની સુનાવણી થઈ રહી છે ભાઈ. હવે થોડાક જ કલાકોમાં હમણાં ખબર પડી જશે કે શું ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે છે કે નથી આવતા. કેમ કે હમણાં થોડીક જ વારમાં ખબર પડી જશે ભાઈ, ચૈતરભાઈ વસાવા શું ખરેખર જેલમાંથી બહાર આવે છે કે નથી આવતા, ટૂંક જ સમયમાં ખબર પડી જશે. તમને શું લાગે દર્શક મિત્રો, કોમેન્ટ કરીને યાર અવશ્ય બતાવજો કે શું ખરેખર ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે કે નહીં આવે, કે પછી શું એમનો જેલવાસ હજી પણ વધી શકે? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. બાકી આપણે તો એ જ કહીએ કે જેટલા જલ્દી જેલમાંથી છૂટે એટલું એ પોતાના માટે અને એની સાથે સાથે ડેડિયાપાડા માટે સારું કામ કરે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.